આ જે સ્થાપત્ય છે, આ જે કલા છે, એમની સાથે સંબંધ છે, એ પ્રેમનો સંબંધ પણ છે કે તમને તાજમહેલ જેવું જ લાગશે જો તમે જોશો તો. આ બંને બાજુ ખાસ આ ડિઝાઇન અને પથ્થરની જો વાત કરવામાં આવે તો આ જે શિલ્પ છે એ રાજપૂત અને મુગલો જેને કહેવાય કે એની જેને કહેવાય કે એક સ્થાપત્ય જે રહ્યા છો. તમે જુઓ છો કે આ સામાન્ય આર્કિટેક્ટનું કામ નથી, બરાબર છે. એ સમયની અંદર કહેવામાં આવે છે. સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. હું છું જાહિદ મદ્રા અને આજે ભાવનગરનું એક એવું સ્મારક છે જેને ગંગા છત્રી કહેવામાં આવે છે અને એની અંદર એક અદ્ભુત જેને કહેવાય કે કલાનો નમૂનો જે છે એ આજે આપણે જોશું. અને સૌરાષ્ટ્રનો તાજમહેલ કયો તો પણ ચાલે, કેમ કે પ્રેમની યાદમાં જ બનાવવામાં આવ્યો છે. તો એ કઈ રીતે બનાવવામાં આવ્યો છે, કોણે બનાવવામાં આવ્યો છે, શું કામ બનાવ્યો છે, એની અંદર જેના સ્થાપત્યો છે, જે કલાઓ છે એ કેવી રજૂ કરવામાં આવે છે, તેમાં જે પથ્થરો છે એ કેવા વાપરવામાં આવ્યા છે, તેના વિશે આજે આપણે વાત કરીશું, તે જોશું. તો આપણે ચાલો આપણે જોઈએ ભાવનગરની જે મધ્યમાં આવેલ છે જેને ગંગાદેરી કહેવામાં આવે છે, ગંગા છત્રી પણ કહેવામાં આવે છે. પણ આ જે છે એ કલાનો અદ્ભુત નમૂનો છે. આખા સૌરાષ્ટ્રભરની અંદર આવી વસ્તુ તમને નહીં જોવા મળે. તો મિત્રો આપણે હવે આવી ગયા છીએ જે ગંગા છત્રી, ગંગા દેરી કહેવાય છે અને જે આ હેરિટેજમાંનું એક આખું જેને છે બિલ્ડિંગ જાહેર કરેલું છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં આવીએ તો અહીંયા આગળ જે આખી જે સૂચનાઓ છે એ પણ મારેલી છે, કઈ રીતનું છે, કોના ઓલામાં બનાવવામાં આવ્યું છે. પછી અહીંયા જે હેરિટેજની અંદર આ જે છે એ બિલ્ડિંગને સમાવેશ કરવામાં આવ્યો છે કે આની અંદર કોઈ પણ પ્રકારનું જેને નુકસાન પહોંચાડે એવું કાર્ય તમે કરશો તો એના ઉપર દંડ છે, સજા છે, એવું પણ થશે. હવે જે તમે જોઈ રહ્યા છો આ આખી વસ્તુ હું તમને બતાવું. તમને ભાવનગરની અંદર તો તમે રહેતા હશો તો તમે ઘણી વાર હજારો વખત અહીંથી નીકળેલા હશે, બરાબર? કેમ કે આ જે છે એ જેને કહેવાય કે રૂપમ બાજુ જાય છે ને અહીંથી જે આ ગંગાજળિયા તળાવ છે ને અહીંયા જ તે બાજુમાં જે આ છે ગંગાદેરી, ગંગા છત્રી પણ એમને કહેવામાં આવે છે. અને જેની વાત કરીએ તો આખો જે હુબહુ તમને તાજમહેલ જેવું જ લાગશે જો તમે જોશો તો. આ બંને બાજુ જેને કહેવાય કે બગીચો આવેલો છે, બરાબર છે. આ બાજુ તમે જોશો તો અહીંયા બગીચો આવેલો છે અને આ જે આખું છે એનો આખો રોપવે છે, ચાલીને આપણે જે જવાનું હોય તે છે. અને મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો તો એનો ફાટક છે, એન્ટ્રેન્સ ગેટ છે જે તમે જોવો છો પાછળથી, બરાબર. તો આ જે ખાસ કરીને છે જે ગંગા છત્રી છે, પણ એની વિશેષતાઓ તમને કદાચ ખબર હોય અને નોય ખબર હોય તો આજે જણાવવા માટે આજે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ. કેમ કે આ જે છે જેમાં તમે જોવો છો કે અદ્ભુત જે કહેવાય કે સ્થાપત્યનો જે એક અલગ જ નમૂનો છે. તો આજે જે આપણે જોશું કે જે આ ગંગા છત્રી એ જે ખાસ કરીને જે કહેવાય છે એ શું કામ બનાવવામાં આવી છે ભાવનગર રાજવી પરિવાર દ્વારા. તમે નીચે જોશો તો અહીંયા પાણી ફરતું પાણી ઘણી ફેરી હોય છે જ્યારે કોઈ પ્રોગ્રામ હોય અથવા કઈ રીતનું હોય. અને આ તમે જુઓ છો કે આખા વ્હાઈટ પથ્થરથી બનાવેલું છે અને અહીંયા ઇંગ્લિશમાં તે ઘણી બધું લખેલું છે, the the છત્રીસ was built under the orders, બરાબર. એના આખા જે નિયમ જે ઓલામાં આવતી હોય, બરાબર, મહારાજા તખ્તસિંહજીનું જે આ એ પોતાના, બરાબર, બધી રીતનું છે, બરાબર. રાજબાની યાદમાં જે બનાવેલું છે એ આગળ આપણે વાત કરીશું, એવું આખું છે. તો આપણે હવે ઉપર પણ જશું અને જોશું કે જે આ ગંગા છત્રી છે એની વિશેષતા શું છે અને કલાનો જેને કહેવાય ને કે અદ્ભુત નમૂનો છે. જો તમે જોશો કે અહીંયા આગળ જે આખું શિલ્પકામ જે કરેલું છે એ બહુ જબરજસ્ત કરેલું છે અને જેને કહેવાય છે કે એકસો બત્રીસ, જેને કહેવાય કે એકસો વીસ અથવા એકસો બત્રીસ વર્ષ જૂનું આ સ્થાપત્ય છે, પણ કોઈની નજર નથી જતી. આનો ઇતિહાસ શું છે તેના વિશે પણ આપણે વાત કરીશું. આજે તમે જોઈ રહ્યા છો ગંગા છત્રી, બરાબર છે. હવે આ ગંગા છત્રીમાં જે એક અદ્ભુત જે છે, જુઓ તમે જોશો કે આ જે જાળી છે ને એ આવી આખી સૌરાષ્ટ્રભરની અંદર તમે જોશો તો તમને નહીં જોવા મળે. તો ખાસ આ ડિઝાઇન અને પથ્થરની જો વાત કરવામાં આવે તો આ જે શિલ્પ છે એ રાજપૂત અને મુગલો જેને કહેવાય કે એની જેને કહેવાય કે એક સ્થાપત્ય, જે તમે તાજમહેલ જશો દિલ્હીની અંદર તોય તમને આવા સંગે મરમર વાળા પથ્થરમાં બતાશે અને આવી ડિઝાઇન કોઈ બીજી જગ્યાએ તમને આવી જોવા નહીં મળે. અને ખાસ કરીને જે આ લોગો છે આપણા ભાવનગર મહારાજ શ્રીનો, બરાબર છે, એ લોગો આમાં નાખેલો છે, બરાબર છે. અને આની જે અદ્ભુત કલા છે, જે આ પથ્થરો છે, આ પથ્થરો જે ખૂબ જ જેને કહેવાય કે અલગ જ પ્રકારના આવતા હોય છે ને કાંઈ પણ આ પથ્થરો જોવા નથી મળતા. તમે જુઓ છો કે આને વ્હાઇટ સ્ટોન કહેવામાં આવે છે, બરાબર, સંગે મરમર જેને કહીએ એ પથ્થર છે આખા. અને એ એ પથ્થરોથી જે આ આખું છે અને આ જે મેઇન જે ડિઝાઇન છે અમે તમને જે બતાવીએ છીએ, આ જ જે જાળી છે આખા, જેને કહેવાય કે તમને કોઈ પણ જગ્યાએ આવું કામ છે એ નહીં જોવા મળે, નકશી કામ. જો તમે અહીંયા પણ તમે જોઈ રહ્યા છો, બરાબર, આવું અદ્ભુત જે છે એ તમને કલાકૃતિ આખી અહીંયા આગળ તમને જોવા મળશે. તમે જે જોવો છો આખો ઉપર તે આખો જે શેપ છે એ આખો આમ તાજમહેલનો જે મિનારો હોય એની જેવો જ છે, બરાબર છે. ને આપણે આને સૌરાષ્ટ્રનો તાજમહેલ કહીએ તો પણ ચાલે એમ કહીએ. અને બીજી વસ્તુ આપણે વાત જ્યારે કરીએ કે પ્રેમની, તો કાંઈક ને કાંઈક આ જે સ્થાપત્ય છે, આ જે કલા છે, એમની સાથે સંબંધ છે એ પ્રેમનો સંબંધ પણ છે કે જે આપણા મહારાજા સાહેબ જે સર તખ્તસિંહજી મહારાજે તેમના જે મહારાણી હતા રાજબા કરીને, તેમની યાદમાં આ જે છે ગંગા છત્રી, જેને કહેવાય છે ગંગા દેરી કહે છે, ગંગા છત્રી પણ કહે છે, તે બનાવવામાં આવી છે. અને જેને કહેવાય છે કે અઢારસો ને પંચોતેરની અંદર મહારાણી બા નું જ્યારે મૃત્યુ પામ્યું છે કોઈ પ્રસૂતિના ને લઈને, અને પછી તેમની યાદમાં જેને કહેવાય કે આ જે છે આખી ગંગા છત્રી છે એ બનાવવામાં આવી છે. અને જે અદ્ભુત નમૂનો જેને કહેવાય કે તમે પ્રેમનો કયો તો પણ ચાલશે, અને આખા સૌરાષ્ટ્રમાં આવો તમને એક અદ્ભુત નમૂનો જે છે, આ અંદરનું હું તમને દ્રશ્ય બતાવી રહ્યો છું, બરાબર છે. આ બધા અંદરના દ્રશ્યો છે, બરાબર છે, આ છત્રીના, બરાબર. ઉપર જે ગુંબદ છે એ તમે જોશો કે એક અલગ જ પ્રકારની જેને કહેવાય કે કૃતિ જે છે એ તમને જોવા મળશે. અને અહીંથી તમે જોશો તો ગંગાજળિયા તળાવ, એક સમય એવો હશે કે અહીંયા બાજુમાં પણ ગંગાજળિયા તળાવ છે ને ત્યાં પાણી ભરી રહેતું હશે, ત્યારે આનો જે આખો વ્યૂ છે એ આખો અલગ જ આવતો છે. અને આ જે વસ્તુ અમે તમને જે બતાવી રહ્યા છીએ આ વસ્તુ જ મેઇન છે, જે આ લોગો છે, બરાબર છે. અને જે આ ડિઝાઇન છે, આ ડિઝાઇન અલગ જ સ્થાપત્ય છે, સ્થાપત્યના નમૂના છે. આ નમૂના આવનાર સમયમાં જે છે અત્યારે હેરિટેજની અંદર તો આ બિલ્ડિંગ છે જ, પણ આ અદ્ભુત નમૂના છે એ જ્યાં ત્યાં તમને જોવા મળતા નથી. આવી અદ્ભુત કલાની જ્યારે વાત કરવામાં આવે, તમે જે આ જાળી જે જોઈ રહ્યા છો, તમે જુઓ છો કે આ સામાન્ય આર્કિટેક્ટનું કામ નથી, બરાબર છે. એ સમયની અંદર કહેવામાં આવે છે, પુસ્તકોમાં લખવામાં આવે છે, અને તમે કંઈ સર્ચ કરશો અથવા અને મેં માહિતી થોડી ઘણી લીધી છે, અમને જાણવા મળ્યું છે કે જોન્સ આર્કિટેક્ટ જોન્સ ગ્રીફન નામના કોઈ વ્યક્તિ છે એ સમયની અંદર, બરાબર છે, એમના દ્વારા જે આ છે આ બધું આર્કિટેક્ટ ડિઝાઇન કરવામાં આવ્યું છે, બરાબર છે. અને કહેવાય છે કે આર્કિટેક્ટ એન્જિનિયર બોમ્બેના મોટા એ સમયની અંદર પ્રિન્સિપાલ હતા, તેમણે આ જે છે આપણી ભાવનગરની અંદર જે આ અદ્ભુત સ્થાપત્ય છે જે ગંગા છત્રી કહેવામાં આવે છે, તેમનું જે આખું જે સ્ટ્રક્ચર છે એ તમે ઊભું કરવામાં આવ્યું છે. તમે જુઓ છો કે આખું જે સ્ટ્રક્ચર છે એ આજે પણ અડીખમ ઊભું છે. ઘણા બધા એને કહેવાય કે વરસાદો આવી ગયા, ધરતીકંપો આવી ગયા, પણ આ વસ્તુ છે એ કમ્પ્લીટલી હજી આજે છે. અને જેને કહેવાય છે કે આ જે છે એ સૌરાષ્ટ્રની અંદર આવી વસ્તુ, આવી ધરોહર તમને ક્યાંય જોવા મળશે નહીં. ભાવનગરના જે મહારાજા સાહેબો છે કાંઈક ને કાંઈક આજે અમે જે સિરીઝ ચાલુ કરી છે, આવનાર સમયમાં અમે ઘણું બધું તમને આવું જૂનું જૂનું જે ભાવનગરની વસ્તુ છે એ બતાવવાના છીએ, તેનો ઇતિહાસ બતાવવાનો છે. ખાસ કરી તમારા જો વિડીયોમાં તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કેમ કે અમે આખા ગુજરાતને એક્સપ્લોર કરવાના છે, આવી અલગ અલગ પ્રકારની માહિતી આપવાના છીએ. તો હવે અમને રજા આપો, હવે મળશું એક નવી જ માહિતી સાથે.